તો હવે આપણે વાત કરીશું રામનાથ મહાદેવના વર્ણાંગી વિશે. તો ચાલો આપણે જાણીએ રામનાથ મહાદેવના મંદિરના મહંત શ્રી અરવિંદગીરી ગોસ્વામી અને એમના ભાઈ શ્રી શાંતિ ગોસ્વામી પાસે. ઓમ નમો નારાયણ બાપુ. હવે બાપુ, એક પ્રશ્ન છે કે રામનાથ મહાદેવની વર્ણાંગી એટલે કે ફુલેકું ક્યારે કાઢવામાં આવે છે અને એનું શું મહત્વ છે, એના વિશે થોડુંક જણાવશો?
રામનાથ મહાદેવનું ફુલેકું શ્રાવણ માસમાં કોઈ પણ સોમવારે કાઢવામાં આવે છે. હવે આ ફુલેકાનો શાસ્ત્રોક્ત રીતે જોઈએ તો રામનાથ દાદાની ષોડશોપચાર પૂજન વિધિ કરવામાં આવે છે બ્રાહ્મણ દ્વારા, વિદ્વાન બ્રાહ્મણ દ્વારા. એમ કહેવાય છે કે આ વિધિથી ભગવાન શિવનું તેજોમય સ્વરૂપ એ શિવલિંગમાંથી પ્રગટ થાય છે અને ત્યારબાદ એ મૂર્તિ સ્વરૂપને મૂર્તિમાં આહવાન કરીને પધરાવવામાં આવે છે. તમે નહીં માનો પણ પાલખીમાં ભગવાન જ્યારે એ બિરાજમાન થાય અને જે લોકોએ પાલખી ઉપાડી હોય કે અનુભૂતિ કરી હોય એને ખ્યાલ આવે કે સાક્ષાત રામનાથ દાદા આ પાલખીમાં બિરાજે છે. અને ફુલેકામાં આવનારા દરેક લોકો એક વાત ચોક્કસ માને છે કે ભગવાન રામનાથ દાદાની હાજરી આ પાલખી ઉપર છે અને તેથી જ લોકો પાલખીને ઉપાડવાની બધા લોકો એકવાર અપેક્ષા રાખે છે. અને એમ કહેવાય છે કે રામનાથ દાદાની પાલખીને એક વખત આપણે આપણા ખંધે ઉપાડીએ તો આખા વર્ષનો વ્યવહાર રામનાથ દાદા આપણો પૂરો કરે છે નિર્વિઘ્ને અને અકાલ મૃત્યુમાંથી રામનાથ દાદા બચાવે છે.
તો બાપુ, આ ફુલેકા દરમિયાન તમારો શું અનુભવ થયો એના વિશે જણાવો.
ફુલેકામાં હું લગભગ છેલ્લા 50 વર્ષથી પાલખીની વ્યવસ્થામાં રહું છું. મેં ખાસ અનુભવ કર્યો છે કે લોકોને સંતાન પ્રાપ્તિ ન થતી હોય, કોઈને કોઈના મકાન ન થતા હોય, કોઈને આર્થિક તકલીફ હોય, ભણતરમાં તકલીફ હોય, મકાનની તકલીફ હોય. અને મેં જોયું છે કે મોટાભાગના લોકો પાલખી પાસે દાદાના ચરણમાં હાથ રાખી અને એવી પ્રાર્થના કરે છે કે હે દાદા, તમે અમારી જે મનોકામના છે એ પૂર્ણ કરો. પરિણામે આવતા વર્ષે એટલે બીજા વર્ષે ફુલેકું જ્યારે નીકળતું હોય છે ત્યારે લોકો એના ઘર પાસે ઊભા રહી અને એ માનતા પૂરી કરવા તત્પર થયા હોય છે. અને કેવળ માનતા પૂરી કરવાની છે એવું નહીં, પરંતુ આજુબાજુના લોકોને એકઠા કરી અને ફુલેકામાં આવનાર દરેક ભક્તોને ફરાળ, ઠંડા પીણા બધું પાઈ અને સંતોષ કરાવે છે અને પોતાની માનતા પૂરી કરે છે. મને યાદ છે, અમારા એક શાસ્ત્રીજી હતા, એમને બહુ મોટી ઉંમર સુધી સંતાન નહોતું. પછી એમણે એ રામનાથ દાદાની પધરામણી માટેની એની માનતા કરેલી. જ્યારે એણે માનતા લીધેલી ત્યારે રામનાથ દાદાની પધરામણી ઘેર ઘેર થતી હતી. તો પછી 2006ની સાલથી આ ફુલેકું સાર્વજનિક બનાવતા કોઈની ઘરે જવાનું બંધ થયેલું. પરિણામ એ આવ્યું કે ભાઈની માનતા ફળી ગઈ, એટલે દીકરો ભગવાને દીધો, પણ એના ઘરમાં અમે આ ભગવાનની પાલખીની પધરામણી કરી શક્યા નહીં. પછી મારા પિતાશ્રી હયાત હતા, નારાયણગીરી બાપુ, તો એણે પછી એક વચલો રસ્તો કર્યો. એ ભાઈને પ્રહલાદ રોડ ઉપર મકાન હતું, ત્યાં મકાન પાસે સ્ટેજ બનાવી અને 5 મિનિટ ભગવાનની પાલખી સ્ટેજ ઉપર રાખી અને એની માનતા પૂરી કરેલ અને એનો જુવાન દીકરાને ત્યાં પગે લગાડી અને એની માનતા પૂરી કરેલ. આવી તો અનેક માનતાઓ રામનાથ દાદાએ લોકોની પૂરી કરી છે. અને એટલે જ આ ફુલેકાનું કોઈ પણ જાતનો પ્રચાર કર્યા વગર સ્વયંભૂ રીતે, કારણ કે દાદા સ્વયંભૂ છે ને, તો સ્વયંભૂ રીતે લોકો આ ફુલેકામાં હાજરી આપે છે. એવી કોઈ જાહેરાત વાહન વ્યવહાર અંદર દાખલ કરતા નથી, છતાં પણ હજારોની સંખ્યામાં લોકો આ ફુલેકામાં હાજર રહી અને તન મન ને ધનથી રામનાથ દાદાના ભક્તોની, રામનાથ દાદાની સેવા કરે છે.
બાપુ, ફુલેકાની રાત્રિએ મહાઆરતી કરવામાં આવે છે, તો એના વિશે જણાવશો?
આમ તો ભગવાન શિવના એટલે કે રામનાથ દાદાના આખા વર્ષમાં બે પ્રસંગે મહાઆરતી કરવામાં આવે છે. એક મહાશિવરાત્રિની રાત્રે જે પંચવક્ત્ર પૂજન થાય છે અને એને જે 12 વાગે આરતી થાય છે એને મહાઆરતી કહેવામાં આવે છે. અને બીજી આરતી રામનાથ દાદાના જે વર્ણાગી રૂપે ફુલેકું નીકળે છે અને રાજકોટ શહેરમાં ફરે છે અને ત્યારબાદ મહાઆરતી ફુલેકું આવ્યા પછી કરવામાં આવે છે. આ આરતીના દર્શન કરવા માટે રાજકોટ નહીં પણ બહારગામથી અને ઠેઠ મુંબઈથી ડોક્ટરો, વકીલો આ આરતીના દર્શન કરવા આવે છે. એમ કહેવાય છે કે આ દિવ્ય આરતીના દર્શન કર્યા પછી તમે આખા ફુલેકામાં કદાચ સંજોગ વસાત હાજર ન રહી શકાઓ અને જો તમે આરતીની જ્યોતના દર્શન કરો તો ભગવાન તમારા ગમે એવા મનોરથ હોય, તમારી ગમે એવી તકલીફ હોય, તમારા ગમે એવા દુઃખ હોય, એ આરતીના જ્યોતના દર્શન કર્યા પછી ભગવાન શિવ તમારા બધા દુઃખને હરી લે છે અને લોકો એ શ્રદ્ધાથી મહાઆરતીમાં દર્શન કરવા ખાસ કરીને હાજર રહે છે.
બાપુ, આપણે વરણાંગીની શરૂઆત ક્યારથી થઈ અને શું કામ થઈ, તો એના વિશે થોડુંક જણાવશો?
એમ કહેવાય છે કે આજથી લગભગ 100 102 વર્ષ પહેલા, 100 101 વર્ષ પહેલા રાજકોટમાં જ્યારે લાખાજીરાજ બાપુ રાજ કરતા હતા ત્યારે રજવાડું હતું અને ત્યારે અચાનક રાજકોટ શહેરમાં પ્લેગનો રોગ દેખાણો. પ્લેગમાં એવું હતું કે એક તરફની એક જીવાત થતી હતી જે સફેદ ઉંદરમાં એ પ્રવેશતી અને જેના ઘરમાં એ ઉંદર પડે ત્યાં એ રોગ લાગુ પડે. પરિણામ એવું આવે કે ઉંદર તમારા ઘરમાં ઉપરથી છાપરામાંથી પડ્યું હોય સફેદ ઉંદર, તો ત્યાં પ્લેગ લાગુ ચાલુ થઈ જાય અને એ ઘરના લગભગ લોકોને એનો ચેપ લાગે અને હરવે હરવે કરતા લોકો મરણ પથારીએ પહોંચી જાય.
છેલ્લે છેલ્લે તો એવું બન્યું કે એક વ્યક્તિને સ્મશાન યાત્રા પૂરી કરીને જ્યાં ઘરે પાછા આવી તો વળી બીજું મરણ ચાલુ થઈ ગયું હોય. આમ કરતા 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 રાજકોટની મોટાભાગની વસ્તી આ પ્લેગના રોગમાં નાશ પામી. અહીં લાખાજીરાજ બાપુને ખૂબ જ ચિંતા થઈ, કારણ કે પોતે પ્રજાવત્સલ હતા. એટલે એણે એ સમયના વિદ્વાન બ્રાહ્મણો, નગરશેઠ, મહાજનો અને મોટા મોટા સાવકોને બોલાવી અને પોતાના સભામાં બધાયનો મત લીધો. વિદ્વાન બ્રાહ્મણોનો એવો મત હતો કે રામનાથ દાદા આ રાજકોટની રક્ષા કરવા માટે જ અહીંયા પ્રગટ થયા છે, આપણે રામનાથ દાદાના શરણોમાં જવું જોઈએ. અને રામનાથ દાદાનો એ જ વર્ષમાં આ જે સોના ચાંદીની પ્રતિમા છે એ વર્ષમાં જ રામનાથ દાદાના, મારા દાદાના વખતમાં, હરિગર બાપુના વખતમાં આવેલી. હવે બન્યું એવું કે પ્રતિમાને લાખાજીરાજ બાપુએ પ્રાર્થના કરી, રામનાથ દાદાને પ્રાર્થના કરી અને કીધું કે જો દાદા અમારા રાજકોટમાંથી આ પ્લેગનો રોગ કાયમી નીકળી જાય તો અમે તમારી પાલખી સ્વરૂપે આખા રાજકોટમાં ફુલેકા વર્ણાગી રૂપે ફુલેકું કાઢશું અને આ પરંપરા અમે જાળવી રાખશું. બ્રાહ્મણોનો પણ મત એવો નીકળ્યો અને વિદ્વાનો અને બીજા મહાજનોનો બધાનો મત એવો નીકળ્યો. ત્યારબાદ એમ કહેવાય છે કે ખુદ લાખાજીરાજ બાપુએ પગમાં બૂટ ચપ્પલ પહેર્યા વગર ઉઘાડે પગે દૂધની ધારાવાળાથી આખા રાજકોટમાં રામનાથ દાદાની પાલખીને ફેરવવામાં આવી અને ચમત્કાર કયો કે જે કયો એ આજની તારીખ સુધી રાજકોટમાં પ્લેગનો રોગ ફરી આવ્યો નથી. આ 102 વર્ષ થયા અને હજી પણ એ પરંપરા ચાલુ છે અને દર વર્ષે રામનાથ દાદાની પાલખી નીકળે છે અને લોકો હોશે હોશેનો લાભ લે છે.
બાપુ, તો આ વર્ણાંગીની પૂજા વિશે થોડુંક જણાવશો?
વર્ણાંગીની પૂજામાં શાસ્ત્રોક્ત નિયમ પ્રમાણે ષોડશોપચાર પૂજન આપણે કરીએ છીએ. ષોડશોપચાર પૂજન એટલે 16 પ્રકારના દ્રવ્યોથી ભગવાનની પૂજા થાય છે. તેમાં અબીલ, ગલાલ, કંકુ, પંચામૃત, ફૂલ, ભસ્મ એ બધું આવે. કુલ 16 પ્રકારના દ્રવ્યોથી પૂજા કરવામાં આવે છે. અને એમ કહેવાય છે કે ભગવાનના ષોડશોપચાર પૂજનથી અષ્ટાધ્યાય રુદ્રીનો અભિષેક કરવામાં આવે છે અને અષ્ટાધ્યાય રુદ્રીનો અભિષેક કરવાથી ખુદ ભગવાન સ્વયં, કારણ કે વૈદિક પરંપરા છે ને આપણી, તો ખુદ ભગવાન સ્વયં એના દિવ્ય સ્વરૂપે ત્યાં પ્રગટ થાય છે. અને આપણે બધા ભેગા થઈને એવી ભાવના કરીએ છીએ કે હે રામનાથ દાદા, તમે અમારી પ્રાર્થના સાંભળીને અહીંયા પ્રગટ થયા હો, તો તમારું એક બીજું સ્વરૂપ આ મૂર્તિમાં વિદ્યમાન થાવ અને અમે તમારે આ મૂર્તિ સ્વરૂપને અમે રામનાથમાં, રાજકોટમાં બધે ફેરવી અને રાજકોટનું કલ્યાણ થાય એવી ભાવનાથી આ ફુલેકું શરૂ કરવામાં આવે છે.
વાહ વાહ. બાપુ, આપણા રાજકોટનું યુવા વર્ગ રામનાથ દાદાથી પ્રેરિત થયું છે, તો એના વિશે કંઈક જણાવશો?
આમ તો અગાઉના વખતમાં એમ કહેવાતું કે મંદિરે મોટી ઉંમરના માણસો દર્શન કરવા જતા, પણ અમે છેલ્લા 20-25 વર્ષથી અમે જોઈએ છીએ કે યુવા વર્ગ રામનાથ દાદાની પૂજામાં, ફુલેકામાં અને રામનાથ દાદાના આખા વર્ષ દરમિયાન જુદા જુદા પ્રસંગો, ધાર્મિક પ્રસંગો જ્યારે ઉજવવામાં આવે છે ત્યારે યુવા વર્ગની વિશેષ હાજરી હોય છે. હવે એમ નથી કહેવાતું આપણે કે અત્યારે લોકો ચમત્કાર છે, પણ યુવા વર્ગ ચમત્કારને માનતો નથી. યુવા વર્ગ ખરેખર જ્યાં અનુભૂતિ થાય છે ત્યાં જ લોકો જાય છે. નહીં તો રાજકોટમાં તો આપ જાણો છો પુષ્કળ મંદિરો છે, પણ એક રામનાથ મહાદેવ એવા છે કે જ્યાં યુવા વર્ગની હાજરી વધારે દેખાય છે. એનું કારણ એ છે કે રામનાથ દાદા સ્વયં જાણે કેમ 24 કલાક હાજર હોય અને યુવાનોના પ્રેરણારૂપ થતા હોય. બીજી એક વાત એ છે કે અમારા એક વિદ્વાન શાસ્ત્રી એ રામનાથ પધારેલા, અનિલ પ્રસાદ શાસ્ત્રી જુંડાળાવાળા, તો એને એમણે એક શબ્દ કહ્યો હતો મને કે બાપુ, રામનાથ દાદાનું જે શિવલિંગ છે ને એ અત્યારે સ્વયંભૂ નહીં પણ જ્યોતિર્લિંગ જેવું એમાં તપ દેખાય છે. પરિણામે સોમનાથ મહાદેવ કે બીજા જ્યોતિર્લિંગમાં મહાકાલમાં લોકો જતા હોય છે, એથી પણ વિશેષ પ્રમાણમાં રામનાથ દાદાની પૂજા કરવામાં, દર્શન કરવામાં લોકો આવે છે. અને અમે જોઈએ છીએ કે લોકો એની મનોકામના પૂર્ણ થતી હોય. ચરાડવાવાળા દયાનંદગીરી બાપુ જ્યારે પધારેલા ત્યારે એને આંખે ઓછું દેખાતું હતું, પણ એમ શિવલિંગ ઉપર એને હાથ મૂકી અને એક જ શબ્દ એને કહ્યો હતો કે આ રામનાથ દાદા છે ને એ ચિંતામણી છે, તમે ઘેરેથી તમારા મનમાં કોઈ પણ વસ્તુ ધારીને નીકળો તો રામનાથ દાદા તમે અહીંયા ઘરે અહીંયા મંદિરે પહોંચો ત્યાં સુધીમાં રામનાથ દાદા પૂરી કરી દે, ફરી પાછા ઘરે પહોંચો તો તમારી એ જે મનોકામના છે એ પૂર્ણ થઈ ગઈ હોય. એટલે રામનાથ દાદા ચિંતામણી છે અને જ્યોતિર્લિંગ ઉપર એનું તેજ છે. પરિણામે લોકોને આકર્ષણ રહે છે. એમાં કોઈ ઢોલ પીટાવવાની કે જાહેરાત આપવાની જરૂર નથી, પણ લોકોને એની અનુભૂતિ થાય છે. એમાં ખાસ કરીને યુવા વર્ગને, તો એ યુવા વર્ગ આજે રામનાથ દાદાના સાનિધ્યમાં ખૂબ ખૂબ તન મન ધનથી સેવા કરે છે. અને બધા પ્રસંગોમાં ખાસ કરીને ફુલેકામાં તો હજારોની સંખ્યામાં છોકરાઓ બધા, યુવાન વર્ગ બધા હાજર રહી અને તન મન ધનથી રાતને 2-2 વાગ્યા સુધી ફુલેકું પૂરું ન થાય ત્યાં સુધી હટતા નથી અને પ્રેમથી રામનાથ દાદાના ફુલેકામાં હાજર રહી અને પોતાની શ્રદ્ધા વ્યક્ત કરે છે.